ઘોઘાના શખ્સે હિન્દુ ધર્મની લાગણી દુભાય તેવી સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ કરતા ઘોઘા પોલીસે ઉક્ત શખ્સને ઝડપી લીધો હતો. ઘોઘાના મુનારવાડા વિસ્તારમાં રહેતા સહાદ ઉર્ફે જોન્ટી અબ્દુલ રજાકભાઈ શેખ નામના શખ્સે હિન્દુ ધર્મની લાગણી દુભાય તેવી પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ કરી હતી. બે કોમ વચ્ચે વૈમનસ્ય ધરાવતા સ્ટેટસને લઈ લોકોમાં ભારે રોષ ફેલાયો હતો. ગત રાત્રિના લોકોનું ટોળું પોલીસ મથકે પહોંચ્યું હતું અને ઉક્ત શખ્સ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી. સોશિયલ મીડિયામાં ધાર્મિક લાગણી દુભાય તેવી પોસ્ટ વાયરલ કરનાર સહાદ ઉર્ફે જોન્ટી અબ્દુલ રજાકભાઈ શેખને પોલીસે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
આજે રોજ અ, એક મુસ્લિમ યુવાન દ્વારા હિન્દુ ધર્મને લાગણી દુભાય એ રીતની અ, એક પોસ્ટ મૂકવામાં આવેલી અ, ફેસબુક ઉપર, જેની અ, જાણ ઘોઘા ગ્રામના યુવાનોને થતાં ઘોઘા પોલીસ સ્ટેશને આવી અને ફરિયાદ દાખલ કરેલી અને ઘોઘા પોલીસે તાત્કાલિક આની ઉપર અ, કાયદેસર કાર્યવાહી કરી અને આરોપીને પણ હસ્તગત કરી અને એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરી છે.
હાલમાં ઘોઘા ગામના એક મુસ્લિમ યુવક દ્વારા ભગવાન શ્રી ગણેશને લઈ એક વિવાદિત પોસ્ટ વાયરલ કરવામાં આવેલી સોશિયલ મીડિયાના માધ્યમથી. આ ઘટનાથી વિશ્વ હિન્દુ પરિષદ, સમગ્ર હિન્દુ સમાજની લાગણી દુભાણી છે. આ જે ઘટના છે તેમાં તો ઘોઘા પોલીસે કાર્યવાહી કરી છે, પણ તંત્રને આ બાબતે વિનંતી છે કે ભવિષ્યમાં આવી કોઈ લાગણી દુભાતી પોસ્ટ કોઈ દ્વારા વાયરલ કરવામાં ન આવે, એ બાબતે સમગ્ર હિન્દુ સમાજ વતી તંત્રને વિનંતી છે.